નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. જલાલપોરમાં દેસાઈ તળાવ નજીક યુવતી સાથે ફોન ઉપર વાત કરવા મુદ્દે બે પક્ષો વચ્ચેની બોલાચાલી લોહિયાળ ઘટનામાં ફેરવાઈ હતી. યુવતીના કથિત પ્રેમીએ સમજાવ્યા આવેલ યુવતીના ભાઈના મિત્રને માથામાં કડું અને તેના ભાઈને પેટમાં ચપ્પાના બે ઘા મારતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા છે. જલાલપુર પોલીસે ગણતરીના કલાકોમાં ચારેય આરોપીની ધરપકડ કરી છે. જલાલપોરના દેસાઈ તળાવની પાળ નજીક હંસગંગા સોસાયટીમાં રહેતા નિખિલ રમાશંકર પાંડેને મિત્ર રવિ પરમારે ફોન કરી જણાવ્યું હતું કે મારી બહેન સાથે અરુણ ડાભી ફોન પર વાત કરે છે, જેથી નિખિલ અને રવિએ અરુણ ડાભીને બોલાવી અને મારી બહેન સાથે ફોન ઉપર કેમ વાત કરે છે તેમ કહેતા અરુણે વાત તો કરીશ જ કહી નિખિલના માથામાં કડું મારી દેતા ઈજા થઈ હતી. આથી નિખિલે તેના મોટા ભાઈ સાહિલ પાંડેને સમાધાન માટે બોલાવ્યો હતો. બંને પક્ષને છૂટા પાડવા જતા અરુણ ડાભી સાથે આવેલા દીપક મેર નામના યુવાને સાહિલ પાંડેને પેટના ભાગે ઉપરાછપરી ચપ્પુના બે ઘા મારી દીધા અને ત્રીજો ઘા મારવા જતા સાહિલે ચપ્પુ પકડી લેતા જમણા હાથની આંગળીમાં ઈજા થઈ હતી. સાહિલ પાંડે લોહીલુહાણ હાલત થઈ જતા સોસાયટીના લોકો ભેગા થઈ ગયા હતા અને હુમલાખોર અરુણ ડાભી, ચિરાગ ચાવડા, વિજય મેર અને દીપક મેર હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા છે. જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ઈજાગ્રસ્ત સાહિલ પાંડે અને નિખિલ પાંડેની સારવાર માટે સિવિલમાં ખસેડાયા છે. આરોપીને રાઉન્ડ અપ કરવામાં આવ્યા હતા અને પૂછપરછ બાદ તેઓ દ્વારા જો હુમલો કરવાની ખાતરી તથા તેમની ધરપકડ કરવામાં આવી છે અને સાંજે તેમને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરવામાં આવશે. ઘટનામાં વપરાયેલ ચપ્પુની શોધખોળ શરૂ છે. રસીદ ભાણા, તુફાન એસબી ન્યૂઝ, નવસારી.
જી સર. જી.
તારીખ અગિયાર ત્રણ બે હજાર પચીસના રોજ અ, ફરિયાદી શ્રી નિખિલ સન ઓફ રમાશંકર સુદર્શન પાંડે, રહે જલાલપોર, દેસાઈ તળાવની પાછળ, હંસગંગા અ, સોસાયટી, ઘર નંબર બે નાઓએ જલાલપોર પોલીસ સ્ટેશનમાં આવીને બીએનએસની કલમ એકસો પંદર બે, એકસો નવ એક મુજબ વગેરેની એક અ, ફરિયાદ આપેલ હતી. જે ફરિયાદમાં આરોપી તરીકે એક અરુણ ભૂપતભાઈ ડાભી, ચિરાગ જસુભાઈ ચાવડા, વિજય વસરામભાઈ મેર અને દીપક વસરામભાઈ મેર, તમામ રહે જલાલપુર હંસગંગા સોસાયટી નાઓ વિરુદ્ધમાં એક ફરિયાદ આપેલી હતી. જે ફરિયાદની ટૂંક હકીકત વિગત એવી છે કે જે આ ફરિયાદીના મિત્ર રવિભાઈ પરમારની બેન છે, એ મિત્તલ સાથે આ કામના આરોપી નંબર એક નાઓ ટેલિફોન પર અ, વાત કરતા હતા. જે બાબતે આ ફરિયાદીએ તેઓને કેમ વાત કરો છો એ બાબતે કહેવા જતા અને અ, સમાધાન માટે બેઠક કરવા સારું જવા માટે એ લોકો ભેગા થયેલા, ત્યારે આ તમામ આરોપીઓએ બધાએ ભેગા થઈને તમામ આરોપીમાંથી એક અરુણભાઈ ડાભીના ફરિયાદીના માથાના ભાગે પોતાના હાથનું કડું અને એમ જે ચાર નંબરના આરોપી છે દીપક મેરના ફરિયાદીના ભાઈ સાહિલને અ, જીવલેણ હુમલો કરીને પેટના ભાગે ચપ્પુના ઘા મારીને તમામ ચાર આરોપીઓ મળીને ફરિયાદી તથા એમના જે સાહેદો ભાઈ છે એમને ગંભીર ઇજાઓ પહોંચાડેલ હતી અને જાનથી મારી નાખવાના ઈરાદે હુમલો કરેલ હતો. જે બાબતે ગુનો નોંધીને આગળની તપાસ અ, પીઆઈસી ડીડી લારુમોરનાઓ કરી રહેલ છે અને તમામ આરોપીની અટક તારીખ બાર ત્રણ બે હજાર પચીસના કલાક અઢાર ત્રીસ વાગે તમામ આરોપીની અટક કરવામાં આવેલ છે.
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
આરોપીનો કોઈ હાલ ગુનાહિત ઇતિહાસ જણાવેલ નથી છે.